Gujarat News પોરબંદરને 13મા વર્ષની શરૂઆતના શુભ પ્રસંગે રાજકીય આગેવાનો પણ ગુજરાત ન્યૂઝ પોરબંદરની કામગીરીને બિરદાવી રહ્યા છે, જેમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પણ ગુજરાત ન્યૂઝની ટીમને શુભેચ્છા પાઠવી હતી.
Gujarat News Porbandar ચેનલને 12 વર્ષ પૂરા કરીને 13મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે હું ગુજરાત ન્યૂઝ પોરબંદરને મારી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને અપેક્ષા રાખું છું કે આવનારા દિવસોમાં એમનો વ્યાપ વધારીને એ ગુજરાત ન્યૂઝ મારફતે પોરબંદરના જીવનનું જે સ્પંદનો છે એ ઝીલવાનું કામ સતત કરતું રહે અને એમાં વધારો તો કરતું રહે. ગુજરાત ન્યૂઝ ચેનલ અસ્તિત્વમાં આવ્યા પછી એણે પોરબંદરના જે ધબકારો છે એ અવશ્ય રીતે ઝીલા છે. નાના પ્રશ્નો હોય, મોટા પ્રશ્નો હોય, કોઈ નાના મોટા પ્રસંગો હોય, સાંસ્કૃતિક કે સાહિત્યિક બાબતો હોય કે પછી કોઈ પણ જે સામાજિક પ્રસંગ હોય, એને ઉજાગર કરવાનું કામ ગુજરાત ન્યૂઝ ચેનલે કર્યું છે. અને આજે ગુજરાત ન્યૂઝ ચેનલ porbandar છે એ પોરબંદરના ઘર ઘરની ચેનલ બની છે. ગમે તે ઘર હોય, એ ઘરની અંદર બીજા સમાચારો, બીજા કાર્યક્રમો જરૂર જોવાતા હશે, પરંતુ એની સાથે સાથે ગુજરાત ન્યૂઝ ચેનલના જે સ્થાનિક પોરબંદરના સમાચારો છે એ તો પોરબંદરના જિલ્લાના દરેક નાગરિકો પણ જુએ છે અને એ રીતે ગુજરાત ન્યૂઝ ચેનલ પોરબંદરની, porbandar જિલ્લાની ખૂબ સારી સેવા કરે છે. હું અપેક્ષા રાખું કે આગામી દિવસોમાં પણ જે રચનાત્મક રીતે ગુજરાત ન્યૂઝ ચેનલ ચાલે છે અને ઘર ઘરની અંદર જે પ્રશ્નો હોય એ પણ સમાજ સમક્ષ મૂકે છે, વહીવટીતંત્ર સમક્ષ મૂકે છે, એને મૂકતું રહે અને એક જાગતા ચોકીદાર તરીકે અને એક પ્રજાના સ્પંદનો જિલ્લા ચેનલ તરીકે એ કામ કરતી રહે એવી મારી શુભકામનાઓ પાઠવું છું.